Ayodhya રામલલ્લાના મંદિરને દિવ્ય અને ભવ્ય કહેવામાં આવી રહ્યું છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટે રામ મંદિરની લંબાઈ, ઊંચાઈ અને પહોળાઈની વિગતો જાહેર કરી છે. સાથે જ મંદિર પરિસરમાં શું રાખવામાં આવ્યું તેમજ પ્રવેશદ્વાર સહિતની માહિતી જાહેર કરવામાં આવી છે. ટ્રસ્ટે મંદિર સંકુલના તમામ ક્ષેત્રોથી લઈને ભગવાન શ્રી રામના ગર્ભગૃહ સુધી મંદિરની ભવ્યતા વિશે માહિતી શેર કરી છે. ત્રણ માળનું રામ મંદિર પરંપરાગત નાગર શૈલીમાં બનેલું છે. તો મુખ્ય ગર્ભગૃહમાં શ્રી રામલલ્લાની મૂર્તિ અને પહેલા માળે શ્રી રામ દરબાર હશે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ અનુસાર આ મંદિરમાં પાંચ હોલ હશે. તેમાં dance pavilion, colour pavilion, assembly pavilion, પ્રાર્થના અને કીર્તન પેવેલિયન છે. મંદિરનું નિર્માણ સંપૂર્ણપણે ભારતની પરંપરાગત અને સ્વદેશી ટેકનોલોજીનો ઉપયોગ કરીને કરવામાં આવ્યું છે. પર્યાવરણ, જળ સંરક્ષણ પર વિશેષ ભાર મૂકીને તેનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે અને સિત્તેર એકર વિસ્તારના સિત્તેર ટકા વિસ્તારને હરિયાળો રાખવામાં આવ્યો છે. મહત્વનું છે કે આગામી બાવીસ જાન્યુઆરીના રોજ લાખો રામભક્ત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સાક્ષી બનવા અયોધ્યા ખાતે આવી પહોંચશે. ભવ્ય મંદિરની રચના અને બનાવટથી દરેક રામભક્ત માહિતગાર થાય તેવા આશયથી મંદિર ટ્રસ્ટ દ્વારા માહિતી જાહેર કરવામાં આવી છે. તો ખાસ મંદિર ટ્રસ્ટ દ્વારા જે માહિતી જાહેર કરવામાં આવી છે તેમાં મંદિરના સંકુલમાં પ્રવેશદ્વાર પર આખરે શું મૂકવામાં આવ્યું છે તેની માહિતી, કઈ શૈલીમાં આ મંદિર જે છે તેનું નિર્માણ કરવામાં આવ્યું છે તેની માહિતી પણ હાલમાં શેર કરવામાં આવી છે. બાવીસ જાન્યુઆરીના દિવસે લાખો રામ ભક્તોની હાજરીમાં આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. ત્યારબાદ ત્રેવીસ જાન્યુઆરીથી સામાન્ય ભક્તો માટે પણ આ મંદિર ખુલ્લું મૂકવામાં આવશે અને મંદિર ટ્રસ્ટ તરફથી અત્યારથી જ દાવો કરવામાં આવ્યો છે કે દરરોજ પચાસ હજારથી વધુ રામ ભક્તો રામલલાના દર્શન કરશે. ત્યારે આ ભીડ અને ભક્તોની જે આસ્થા છે તેને ધ્યાનમાં રાખીને નાગર શૈલીમાં અને પરંપરાગત ટેકનોલોજીનો ઉપયોગ કરીને જ આ મંદિર બનાવવામાં આવ્યું છે. સાથે સંકુલમાં વોશરૂમ છે, વોશ બેસિન છે, તેની પણ સુવિધા રાખવામાં આવી છે. ખાસ શ્રી રામની મંદિરની જે આખી ભવ્યતા છે તેની વિગતો હાલમાં જાહેર કરવામાં આવી છે. આ માહિતી જાહેર કરવા માટે ખાસ મંદિર ટ્રસ્ટે રામ ભક્તોને એક માહિતી આપી છે અને સાથે બાવીસમી જાન્યુઆરીએ અલગ અલગ જગ્યાએથી જ્યારે ભક્તો ઉમટી પડશે, કારણ કે આમાં વીવીઆઈપીથી લઈને અને ખાસ કાર સેવકોના પરિવારને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. તમામ નેતાઓ, અભિનેતાઓ ત્યાં ઉપસ્થિત રહેશે. લાખોની સંખ્યામાં રામ ભક્તો પણ અહીં દર્શન કરવા માટે પહોંચશે. ત્યારે મંદિરની લંબાઈ, મંદિરની પહોળાઈ માટે માહિતી આપવામાં આવી છે, જેના કારણે તમામ રામ ભક્તો જે છે મંદિરની જે નિર્માણ છે તેની માહિતીથી માહિતગાર થઈ શકે. તો દેશભરમાં અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં રામ મંદિર માટે બનાવવામાં આવેલા ધ્વજ દંડની શોભાયાત્રા યોજાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાશે. ચુમ્માલીસ ફૂટ ઊંચો અને સાડા પાંચ હજાર કિલો વજન ધરાવતા આ ધ્વજ દંડ ઉપર ભગવાન શ્રી રામની ધજા લહેરાશે.
અમદાવાદના ભરત મેવાડાએ આ ધ્વજદંડ તૈયાર કર્યો છે. વિશાળ ધ્વજદંડ સાથે નાના છ જેટલા અન્ય ધ્વજદંડ પણ બનાવવામાં આવ્યા છે. જો કે આવતીકાલે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળશે, જેમાં રામ ભક્તો જોડાશે અને આ ધ્વજદંડની વિદાય આપવામાં આવશે. દીપદંડ અક્ષત કળશ સહિત અયોધ્યા જશે, જેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. તો અમદાવાદમાં વિશાળ ધ્વજદંડ જે છે બનાવવામાં આવ્યો છે, જેમાં આ ધ્વજદંડ ઉપર ભગવાન રામની જે ધ્વજા છે તે લહેરાશે. દરેક મંદિરની ઉપર જે છે એ ખાસ ધજા લહેરાતી હોય છે, તે ભગવાનના આશીર્વાદ સમાન હોય છે.
લોકો એક મહિનાથી સતત અહીંયા બધા આવી જાય છે. અમે જાહેર પબ્લિક માટે બી ઓપન રાખ્યું હતું. કોઈના માટે એવું નહોતું કે વીઆઈપી જ આવી શકે, જનરલ પબ્લિક પણ આવી શકે એવી વ્યવસ્થા અમે કરેલી અને કોઈને અમે દુભાવ્યા નથી. દરેકને અમે દર્શન કરવાનો લાભ આપ્યો છે.
ઘણા બધા લોકો અને ઉંમરવાળા જે વડીલો આવ્યા છે ને, એમણે એટલા બધા બ્લેસિંગ્સ આપ્યા છે. બહુ જ બ્લેસિંગ અમને, અમારા ફેમિલીને અને બહુ જ બ્લેસિંગ આપ્યા. સંતો સંતો નામાંકિત સંતો, જે ખૂબ જ સિદ્ધ પુરુષો જેને કહેવાય, એવા પણ ખૂબ જ અહીંયા આવીને અમને ખૂબ આશીર્વાદ આપી ગયા છે.
અમારા પરિવાર માટે અને અમારી પેઢી માટે ખૂબ ગર્વની વાત છે. અને સૌ લોકોએ, ઘણા લોકોએ દર્શન કર્યા. અમદાવાદ આખાએ, ગુજરાત આખાએ, ઘણા ઘણા લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી.